સુરતની ફેમસ સુરતી ઘારી ઘરે એકદમ સરળ રીતે બની જાય તેવી ઘારી બનાવીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અહીંયા પાંચસો ગ્રામ પિસ્તી, પાંચસો ગ્રામ બદામ, એક કિલો મોળો માવો, એલચી અને સાકર પાંચસો ગ્રામ જેટલી મેં અહીંયા સાકર લીધી છે અને પાંચસો ગ્રામ મેંદાને ઘીનું મોણ નાખી થોડું થોડું પાણી એડ કરી વણતી વખતે લોટની જરૂર ન પડે તેવો પૂરી જેવો લોટ બાંધી દઈએ અને દસ મિનિટ માટે તેને રેસ્ટ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે લોટનું સ્ટફિંગ બનાવી લઈએ. લોટનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન ઘી લીધું છે. તેમાં એક કિલો જે માવો હતો તે માવાને મેં છીણી લીધો છે. તેને એકદમ લો ફ્લેમ પર આપણે શેકી લઈએ. જ્યાં સુધી તેમાં ઘી છૂટું ના પડે ત્યાં સુધી તે માવાને શેકવાનું છે. તમે જોઈ શકો છો બધો જ માવો માવામાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે માવો એકદમ ઠંડો થાય ત્યાં સુધી તેને સાઈડમાં મૂકી દઈએ. બે ટેબલ સ્પૂન ઘી. મેં અહીંયા મિક્સરમાં વન ફોર્થ કપ ચણાનો લોટ કરકરો દળ્યો છે. તેને દસ મિનિટ માટે એકદમ લો ફ્લેમ પર શેકી લઈએ. ચણાનો લોટ શેકાય એટલે તેને ઠંડો પડવા દઈએ. બધા જ મસાલા ઠંડા થઈ જાય પછી તેમાં બધી જ સામગ્રી એડ કરી દઈએ. પિસ્તી, બદામ, સાકર, એલચીનો ભૂકો અને બધું મિક્સ કરીએ. ઘારીનું સ્ટફિંગ રેડી. એક સરખી નાની વાટકી લઈ આ રીતે બધી જ ટીકી પાડી લઈએ. હવે જે આપણે પૂરીનો લોટ બાંધ્યો હતો એને ફરી એક વખત કૂણવી લઈએ અને બધા જ નાના નાના લુવા બનાવી લઈએ.
Under the boughs where shadows play, the wind hums songs at the break of day, whispering pines,
પાતળી પૂરી વણી લઈએ. stuffing વચ્ચે મૂકીને બધી બાજુથી કવર કરી લઈએ અને વધારાનો લોટ કાઢી લઈએ.
the forest holds. Moonlight spills through the velvet dark,
તમે જોઈ શકો છો. અને આ રીતે થોડુંક થોડુંક પાણી પણ લગાવતા જઈએ.
The roots stretch deep, The earth's gentle sigh,
ઘારી રેડી. હવે તેને એક કડાઈમાં ઘી ગરમ કરીએ
the open sky.
અને આ રીતે બધી જ ઘારી તળી લઈએ.
Whispering pines, sing me your
ચમચા દ્વારા ઉપર સેજ ઘી રેડતા જઈએ અને હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને સે તળીએ.
caught in Teach me
તમે જોઈ શકો છો, ઘારી આપણી તળાઈ ગઈ છે. હવે તેની ઉપર જામી ગયેલું રેફ્રિજરેટરમાં ઘી મૂકેલું જે મેં રાખ્યું હતું તે ઘી લગાવીએ અને પિસ્તી ડેકોરેશન માટે પિસ્તી લગાવીએ. ઘારી રેડી.